ત્યારે તાજેતરમાં બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા અલંગના શિપની પ્લેટનો ઉપયોગ રોલિંગ મિલમાં કાચા માલ તરીકે નહીં વપરાવા માટે નો નિયમ બનાવાયો હતો. હવે અલંગ અને રોલિંગ મિલ બંને ઉદ્યોગોને મૃત્યુ ઘંટ વાગી જશે તેવી ચિંતા બંને વ્યવસાયને સાથે સંકળાયેલા ઉદ્યોગકારોએ વ્યક્ત કરી છે.
એક સમયે શીપ રિસાયકલિંગ ક્ષેત્રે મોખરાનું સ્થાન ધરાવતા અલંગ શીપ રિસાયકલિંગ યાર્ડના અગિયાર કિલોમીટરના સમગ્ર વિસ્તારમાં હાલ તો કાગડા ઉડી રહ્યા છે. જુલાઈ માસ દરમિયાન અલંગમાં માત્ર ચાર જહાજ બીચ થયા છે. અનેક પ્રકારના વમળમાં ફસાયેલા અલંગના શીપ બ્રેકિંગ વ્યવસાયમાં જહાજોની આવક સતત ઘટી રહી છે. ભાવનગર જિલ્લાને મળેલા એકસો પચીસ કિલોમીટર લાંબા દરિયાકાંઠાનો ઉપયોગ શીપ બ્રેકિંગ યાર્ડ તરીકે થઈ રહ્યો છે. વર્ષ ઓગણીસો બ્યાસી ત્ર્યાસીમાં અલંગના દરિયાકાંઠે પ્રથમ વખત જહાજ ભાંગવાનું કામ શરૂ થયું હતું. આ વ્યવસાય દરિયાની ભરતી અને ઓટની જેમ ચાલી રહ્યો છે, પરંતુ હવે આ ઉદ્યોગ હવે બંધ થવાના આરે પહોંચી ગયો છે. અલંગમાં ભાંગવા આવતા જહાજમાંથી નેવું ટકા લોખંડનો સ્ક્રેપ નીકળે છે, જેમાંથી લોખંડ ચેનલ, પટ્ટી અને પાટા ઉપરાંત સળિયા બનાવવામાં આવે છે. કેન્દ્ર સરકાર એક બાજુ અલંગમાં આ ઉદ્યોગની ક્ષમતા બમણી કરવાની વાત કરે છે, બીજી બાજુ તેનો જ એક વિભાગ મોટા ઉદ્યોગ ગૃહના ઇશારે હવે શીપના સ્ક્રેપમાંથી નીકળતા માલને કાચો માલ ગણી નહીં વાપરવા પ્રતિબંધ મૂકી રહ્યો છે. અલંગ શિપયાર્ડમાં કુલ એકસો પચાસ પ્લોટ પૈકી હાલ માત્ર વીસથી પચીસ પ્લોટમાં ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે. જ્યાં દર મહિને ત્રીસથી ચાલીસ જહાજ ભાંગવા આવતા, ત્યાં હવે માત્ર પાંચથી દસ જહાજ ભાંગવા આવી રહ્યા છે, જેથી હાલ અલંગનો ઉદ્યોગ ભારે મંદીમાં સપડાયો છે.
नो डाउट जहाज़ अभी कम आ रहे हैं। इसके पीछे दो कारण हैं, मुख्य कारण। एक जो लड़ाई चल रही है उसकी वजह से जो रेड सी के हिसाब से यहाँ पे जहाज़ कम आ रहे हैं स्क्रैपिंग में। दूसरा हमारा यहाँ का जो लोकल इशू है भारत सरकार का, बी I S का, उसमें अभी तक इसका जो निकलने वाला मटेरियल है, जो प्लेट्स हैं, उनको अप्रूवल नहीं दिया गया है, जिसकी वजह से यहाँ हमको यहाँ पे स्टील का पूरा भाव नहीं मिल रहा है, इसलिए हमारी वायबिलिटी नहीं बैठ रही है।
Bhavnagar અલંગ શિપ બ્રેકિંગ ઉદ્યોગ વિશ્વ સ્તરે નામના મેળવતો હતો, પણ હાલ પાકિસ્તાન, બાંગ્લાદેશ અને ચાઇનામાં પણ જહાજવાળા શરૂ થતા ભારતનો આ ઉદ્યોગ તેની સામે ટક્કર ઝીલવામાં નિષ્ફળ નીવડ્યો છે. એક તરફ રાતા સમુદ્ર તરીકે ઓળખાતા વિસ્તારમાં આતંકીઓની અઘોષિત લડાઈના લીધે જહાજોને ફરી ફરીને ભારત આવવું પડે છે, જેથી ઈંધણ પણ વધુ બગડે છે. ભાવનગરના ઉદ્યોગ જ્યારે ધમધમતો હતો ત્યારે આશરે બે લાખ લોકો સીધી યા આડકતરી રીતે રોજગારી મેળવતા હતા. હવે જો અલંગની સ્થિતિ નહીં સુધરે તો આર્થિક ચક્રને મોટી અસર થશે. અલંગના જહાજ ભાંગવાના કામમાં અગાઉ ચાલીસ હજાર પરપ્રાંતીય મજૂરો કામ કરતા હતા, અત્યારે માત્ર ત્રણથી ચાર હજાર મજૂરો કામ કરી રહ્યા છે.
બીઆઈએસ દ્વારા સ્ક્રેપનો સળિયા બનાવવામાં ઉપયોગ નહીં કરવાના નિયમથી આવનાર સમયમાં ચાળીસથી વધુ રોલિંગ મિલો પણ બંધ થઈ જશે તેવી ચિંતા વ્યક્ત થઈ રહી છે. ત્યારે બીજી તરફ રોલિંગ મિલોમાં પણ આ નિયમોને કારણે રોજગારીમાં અસર જોવા મળી રહી છે.
लास्ट छः महीने में अप्रोक्सीमेटली पचपन साठ जहाज़ आए हैं अभी, जो बहुत ही कम है और कंटिन्यू हर साल ये कम होते जा रहे हैं जहाज़। लेकिन हमें उम्मीद है कि आने वाले तीन चार महीने के बाद यहाँ पे पुख्ता संख्या में जहाज आएंगे। अलंग सोसिया मिला के अभी एक सौ इकतीस यार्ड गुजरात मैरीटाइम बोर्ड ने अलॉट किए हुए हैं। पहले भी ऐसे दौर आए हैं, लेकिन इतना ख़राब पीरियड पहली बार आया है।
આમ તો ભૂતકાળમાં ત્રણ વખત અલંગ ખાતે મિનિસ્ટ્રી ઓફ સ્ટીલ અને અન્ય સંસ્થાઓએ મુલાકાત લઈ પ્લેટમાંથી બનનારા સળિયા અંગે માહિતી મેળવી હતી અને તમામ વખત આ પ્લેટમાંથી સળિયા નહીં બનાવવા જાણ કરી હતી અને રોલિંગ મિલોના સંચાલકોને પણ ધ્યાન દોર્યું હતું. ત્યારે હવે અંતિમ નિર્ણયમાં પણ પૂર્ણ વિરામ મૂકી દેતા હવે શિપ બ્રેકિંગ માટે જે અંતિમ આશા હતી તેના ઉપર પાણી ફરી વળ્યું છે અને જેના લીધે આવનાર સમયે અલંગનો જહાજવાળો ભૂતકાળ બની જાય તો નવાઈ નહીં.